માંડવી તાલુકાના માપર ગામમાં જૈન સંઘના ઉપક્રમે નવરાત્રિના પ્રથમ દિવસથી જ એક એક મહિના સુધી ચાલનાર જીન ગમતોત્સવનો ગુરુવારથી શુભારંભ થયો છે. માપરમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી. માંડવી તાલુકાના માપર ગામમાં ચાતુર્માસ સાથે બિરાજમાન આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ અને તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબની પાવન નિશ્રામાં પ્રથમ નવરાત્રિ તારીખ ત્રણ દસથી ગુરુવારથી એક મહિના સુધી દરરોજ જીન ગમતોત્સવનો શુભારંભ થયો છે. માપર જૈન સંઘ આયોજિત જીન ગમતોત્સવમાં સમગ્ર વિશ્વને સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા અને મૈત્રી આદિનો દિવ્ય સંદેશ આપનાર ભગવાન મહાવીર સ્વામીના નિર્વાણ કલ્યાણકને અનુલક્ષીને બત્રીસ પિસ્તાલીસ આગમ ક્રમ પ્રમાણે એક એક આગમ સન્માન સાથે લાભાર્થીના નિવાસસ્થાને લઈ જવાશે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.